આપ જોઈ રહ્યા છો Spark Today News. Navsari લોકસભાના ભાજપના ઉમેદવાર અને પ્રદેશ અધ્યક્ષ પ્રમુખ સી. આર. પાટીલ આજે વિજય મુહૂર્તમાં પોતાનું ઉમેદવારી પત્ર ફોર્મ ભરવાની કરશે. ઉમેદવારી પૂર્વે જ નવસારીના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતેથી જ કલેક્ટર કચેરી જશે. ગઈકાલે સી. આર. પાટીલની વિજય મુહૂર્ત ચૂકી જતા તેઓ આજે ઉમેદવારી પત્ર ફોર્મ ભરશે. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, કેબિનેટ મિનિસ્ટરો પણ સાથે રહ્યા હતા. 7 વિધાનસભાના ધારાસભ્યો, પ્રદેશ અને સ્થાનિક સંગઠનના આગેવાનો પણ ઉપસ્થિત રહેશે.
આજે અમારા પ્રદેશ અધ્યક્ષશ્રી અને અમારા વિસ્તારના લોકલાડીલા સાંસદ શ્રી સી. આર. પાટીલ સાહેબ ચોથી વાર લોકસભાનો ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે. વિજય મુહૂર્તની અંદર પાટીલ સાહેબ કલેક્ટર ઓફિસ પહોંચીને પોતાનું ફોર્મ ભરશે, એ રીતની આજની તૈયારીઓ છે. ગઈકાલે નવસારી જિલ્લામાં સમગ્ર નવસારી શહેર અને જિલ્લાએ ખૂબ ધામધૂમથી પાટીલ સાહેબનો વિજય સંકલ્પ રેલીનો સ્વાગત કર્યો હતો. હજારોની સંખ્યામાં પાર્ટીના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા સભ્યો અને અમારા વિસ્તારના હતા તમામ ધારાસભ્યો અને પ્રદેશના આગેવાનો પણ આ રેલીમાં જોડાઈને પાટીલ સાહેબનું ખૂબ સારી રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. નવસારીની અંદર ન ભૂતો નહીં ભવિષ્ય આ પ્રકારની નવસારીની જનતાએ સજી ધજીને પાટીલ સાહેબની વિજય સંકલ્પ રેલીનો ખૂબ સારી રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું અને પછી એની પૂર્ણાહુતિ પણ કરવામાં આવી છે. અને આવનાર દિવસે જે 7મી મે જે મતદાનનો દિવસ છે, એની અંદર ફરીવાર પાટીલ સાહેબે નવસારી વિધાનસભા અને નવસારી જિલ્લાની જનતા ફરીવાર સૌથી વધારે મતો આપી વિજય બનાવી દિલ્હીના દરબારમાં, શ્રી મોદી સાહેબના દરબારમાં મોકલવા માટે અમારી પાર્ટીના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા સભ્યો અને નવસારીની જનતા થનગની રહી છે.
આજે કોઈ રેલી સ્વરૂપે જવામાં આવશે? કેટલા લોકો સાથે રહેશે?
ના, આજે કોઈ રેલી નથી. આજે ફક્ત ઉમેદવારી પત્ર ફોર્મ ભરવા માટે વિજય મુહૂર્ત માટે જવા કલેક્ટર ઓફિસે જવા અહીંયા મધ્યસ્થ કાર્યાલયથી નીકળશે.